જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા. તો ચાલો મિત્રો, લાઈવની અંદર જોડાઈ જાઓ. આજે એક બે બે હજાર પચીસ આપણે લાઈવ કર્યું છે. મિત્રો, લાઈવની અંદર જોડાઈ જાઓ. જે મિત્રો નવા હોય તે મારી Gujarati vlog channel ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, હાલ ઘણા બધા ડ્રો ચાલી રહ્યા છે. સદારામ, રામદેવ ફાઉન્ડેશન, ઘણા બધા ડ્રો ચાલી રહ્યા છે. તમે બધા ટોકન પણ લેતા હશો, બરાબર? અમુક વ્યક્તિ ઓનલાઈન પણ ટોકન લેતા હોય છે. અને મિત્રો, આપણે પણ એક ટોકન ઓનલાઈન લાવ્યા છીએ. તમને પસંદ આવે તો તમે લઈ શકો છો, બરાબર? હું તમને ટોકન વિશેની માહિતી આપીશ. મિત્રો, એકસો ને એક ટકા તો આપણી જોડે ટોકન એવી છે કે હું તમને ખાલી બતાવું. જો, લક્ષ એ વર્લ્ડ માર્કેટિંગનું ટોકન છે, આપણી જોડે ટોકન છે. એકસો ને એક ટકા ઇનામ લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા, બરાબર? કોઈને ઓનલાઈન ટોકન લેવું હોય તો મારો કોન્ટેક નંબર એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ એંસી નંબર ઉપર કોન્ટેક કરી શકો છો, બરાબર? મિત્રો, સારામાં સારું ટોકન છે, ગેરંટી સાથે. ડ્રો ના થાય તો પૈસા પાછા, ના લાગે તો પૈસા પાછા, બરાબર? કોઈ પણ વ્યક્તિને આ ટોકન લેવું હોય તો અમારી જોડે અમારી યુટ્યુબ ચેનલની અંદર ઘણા બધા વિડીયા નાખેલા છે, તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધો. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમારો કોઈ પણ નવો વીડિયો અથવા નવી કોઈ માહિતી ડ્રો વિશેની તમને તાત્કાલિક મળી રહે. બીજા ડ્રોની પણ આપણી જોડે માહિતી આપણે કોન્ટેક કરીને લાવીએ છીએ અને એની માહિતી પણ અમે તમને આપીએ છીએ. તો મિત્રો, મારી જોડે છે એક ટોકન લક્ષ એ વર્લ્ડ માર્કેટિંગનું. તો મિત્રો, તમને હું બતાવું કઈ રીતે છે બધું, બરાબર? જુઓ, લક્ષ એ વર્લ્ડ માર્કેટિંગનું ટોકન છે. ઘણા બધા અઢળક ઇનામો છે આની અંદર. તો મિત્રો, આ ટોકન તમારે કોઈને જોતું હોય તો આના ત્રણ હપ્તા કરવામાં આવે છે, પાંચસો, છસો અને સાતસો. કોઈ પણ વ્યક્તિને ટોકન જોતું હોય તો લાઈવ મારા યુટ્યુબ ચેનલની અંદર પણ નંબર નાખેલો છે અને હું તમને લાઈવ પણ નંબર સંભળાવું. એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ એંસી નંબર ઉપર કોન્ટેક કરી અને તમે મારી જોડેથી ટોકન લઈ શકો છો. તો જે કંઈ મિત્રને આ ટોકન જોતું હોય તો પહેલાં તો એકસો એક ટકા ગેરંટી, ના લાગે તો પૈસા પાછા, ડ્રો ના થાય તો પૈસા પાછા. મિત્રો, ડ્રો તો એકસો એક ટકા થાય છે, કેમ કે આ સાત ડ્રો પૂરા થઈ ગયા છે અને આઠમો ડ્રો છે. બરાબર મિત્રો, ક્યાં ક્યાંથી વિડીયો જોવો છો પ્લીઝ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો જે કોઈ વ્યક્તિને ટોકન જોતું હોય તો ટોકન લઈ શકે છે. બરાબર. તો મિત્રો, પ્લીઝ કમેન્ટ કરો ક્યાં ક્યાંથી વિડીયો જુઓ છો. અને ત્રણ વખત ડ્રો થશે, ત્રણ વખત ડ્રો થાય એમાં એક વખત તો તમારે અવશ્ય લાગે, લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા ગેરંટી સાથે. મારી મારી જોડે ટોકન ઓનલાઈન લેશો તો હું તમારા પૈસા પાછા આપીશ. મારા વોટ્સઅપ મોબાઈલ નંબર ઉપર પણ તમે કોન્ટેક કરી શકો છો. મારો વોટ્સઅપ નંબર છે એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ એંસી. કોઈ પણને ટોકન લેવું હોય તો પછી બધા કે ત્રણ હપ્તા છે, કેટલા પૈસા હાલ ભરવાના? તો ફક્ત પાંચસો રૂપિયા જ ભરવાના. બરાબર. બીજો હપ્તો આવે ત્યારે બીજા પૈસા ભરવાના, હાલ ભરવાના નથી. અને આ લક્ષ એ લક્ષ એ વર્લ્ડ માર્કેટિંગનું ટોકન છે, એટલે કોઈ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બરાબર. એકસો ને ડ્રો થાય છે. આ બનાસકાંઠાની અંદર ડ્રો નથી, બનાસકાંઠામાં ડ્રો થાય એવા ડ્રો નથી. આ ઘણા સમયથી ચાલતો આવેલો ડ્રો છે અને ચોટીલા બાજુ વિંછિયાની અંદર આ ડ્રો થાય છે. તો કોઈ પણ વ્યક્તિને આ ટોકન લેવું હોય તો પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ક્યાંથી વિડીયો જુઓ છો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બરાબર. કોઈ પણ વ્યક્તિને આ ટોકન જોતું હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સારામાં સારું ટોકન છે. તમે ખાલી આની અંદર હપ્તા વાઇઝ છે, જુઓ તમને બતાવું, ટોકન સારામાં સારું છે. બરાબર. કોઈ ફ્રોડ થવાની સંભાવના રાખતા નહીં, કેમ કે આ ફ્રોડ થતો જ નથી. લીગલી ડ્રો છે, એકસો ને એક ટકા થાય, થાય ને થાય. તો મિત્રો, કમેન્ટ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ક્યાંથી વિડીયો જુઓ છો? કોઈને જબરજસ્તીથી ટોકન આપતા નથી. આ તો કોઈની ઈચ્છા થાય લેવાની. પહેલાં તો તમારે પૂરેપૂરી માહિતી જોતી હોય ને તો મારી આ યુટ્યુબ ચેનલની અંદર વિડીયો નાખેલા છે, એ વિડીયો જોઈને લઈ શકો છો. છતાં મને ફોન કરવો હોય તો એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ નંબર ઉપર ફોન કરી અને પણ માહિતી મેળવી શકો છો. તો પ્લીઝ કોઈ પણ વ્યક્તિને આ ટોકન જોતું હોય તો પ્લીઝ કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. સારામાં સારું ટોકન છે. ટોકન લેવું હોય તો લેવાનું કે કાંઈ નહીં મિત્રો, માહિતી જોતી હશે તો આપણે આપીશું.
એવું કન્ફર્મ નથી કે ભાઈ ટોકન વેચવા જ બેઠા છે, ટોકન નહીં વેચ્યા તો ચાલશે, બરાબર. લીગલી ડ્રો છે. આમાં એકત્રીસ હજાર ટોકન છે ને એકત્રીસ હજાર ઇનામ છે, એટલે કોઈ ઘણા ટોકન નથી કે બરાબર, જેટલા ટોકન છે એટલા જ ઇનામ છે, એટલે ફરજિયાત ઇનામ લાગે લાગે ને લાગે, ના લાગે તો પૈસા પાછા, બરાબર. આની અંદર લખેલું છે કે સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને મોકા સાથે મોટા લાખોના ઇનામ જીતવા માટે મોકો. તો મનસુખજી ઠાકોર એ કમેન્ટ કરી, જય માતાજી મનસુખજી ઠાકોર, બરાબર. ક્યાંથી જુઓ છો વિડીયો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મનસુખજી ઠાકોર. તો ભાઈ કોઈ પણ વ્યક્તિને જબરજસ્તીથી કોઈને ટોકન આપતા નથી, કોઈને ઈચ્છા હોય લેવાની તો કોન્ટેક કરી શકે છે, બરાબર. તો કોઈ પણ વ્યક્તિને ટોકન લેવું હોય તો એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ નંબર પર કોન્ટેક કરો. અને ભાઈ અમુક કહેતા હોય કે નગર તેરવાડા કાંકરેજ, હા મારું નગર તેરવાડા ચેહરધામ, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. ભાઈ અમારા પાડોશીના જ છે નગર તેરવાડાના માનસુખજી ઠાકોર, એમની યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો, બરાબર. કોઈ પણ વ્યક્તિને સપોર્ટ કરવાથી કોઈ, ધારો કે આપણે કોઈકને સપોર્ટ કરીએ તો આપણને કોઈક સપોર્ટ કરતું હોય છે, એવું કન્ફર્મ હોતું નહીં કે આપણને બધા સપોર્ટ કરે. મિત્ર આપણે પણ કોઈકને સપોર્ટ કરવો જોઈએ. બધા બિચારા બધા વ્યક્તિઓ સરખા હોતા નથી, એમને પણ યુટ્યુબ ચેનલ હોય, આપણે સબસ્ક્રાઈબ કરીએ તો શું જાય એમ. એમના વિડીયો પસંદ આવે તો જોવાના, બધા વિડીયો સારા બનાવતા હોય છે, એમને સપોર્ટ કરવો પડે. કોઈ પણ વ્યક્તિને આપણે સપોર્ટ કરીએ તો એમને જેટલો સપોર્ટ કરો એટલો એ પ્રગતિ કરે એમ. સારા વિડીયા બનાવવાની સારી એના અંદર ટેકનિક હોય તો એ આપણને સંભળાવી શકે છે. તો બધાને જો છોટા ઉદયપુરથી કમેન્ટ આવી, જય માતાજી, જય માતાજી ભાઈ છોટા ઉદયપુરથી. તો બધા મિત્રો જો આપણે બધાને સપોર્ટ કરીએ છીએ અને આપણે અમારી યુટ્યુબ ચેનલ Gujarati vlog ચેનલને એવું નહીં કે ભાઈ સબસ્ક્રાઈબ કરો એને જ કમેન્ટ સપોર્ટ કરવાનું, એવું નથી ભાઈ. તમે તમ તારે એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ નંબર ઉપર તમારી યુટ્યુબ ચેનલની લિંક હોય તો મારી અંદર મૂકો, હું એને સબસ્ક્રાઈબ કરીશ, લાઇક કરીશ, શેર કરીશ અને બે બને ત્યાં સુધી એને સપોર્ટ કરવાનો પ્રયત્ન કરીશ, બરાબર. આપણે એને એકસો એક ટકા સપોર્ટ કરીએ છીએ, તો બધાને સપોર્ટ કરીએ છીએ ભાઈ. આપણે એવું રાખતા નથી કે ભાઈ અમને આ નાની યુટ્યુબર છે કે એને ભાઈ નાના યુટ્યુબરને એકસો એક ટકા આપણે સપોર્ટ કરશું, બરાબર. તમે અમને સપોર્ટ કરો છો તો કેમ અમે તમને સપોર્ટ નહીં કરીએ, કરશું ભાઈ.
બરાબર. અને કોને કોને ભાઈ, કોને કયા કયા ડ્રોની તમે કૂપન લીધી છે એ અમને જણાવજો કમેન્ટ કરીને, ખબર પડે કે કયા કયા ગુમ કઈ કઈ. તમે રાતે લાઈવ કરજો, મનોરંજન થાય છે. જય માતાજી ભાઈ. જો લાઈવ તો ભાઈ જો ટાઈમ હોય તો, ટાઈમ મળી જાય તો અમે લાઈવ કરીએ છીએ, નક્કી ભાઈ કશું નક્કી નહીં, જો ટાઈમ ઉપર આધારિત છે મનસુખભાઈ. બરાબર. અમે લાઈવ તો ટાઈમ ઉપર થાય ભાઈ, ટાઈમ સારો મળી જાય તો લાઈવ થઈએ, નક્કી કંઈ નક્કી નથી. પણ તમે ખરેખર અમને સપોર્ટ કરો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. બરાબર. અને આપણે બધા મિત્રોને સપોર્ટ કરીશું. તમે તાર તમારી યુટ્યુબ ચેનલ હોય તો એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ નંબર ઉપર કોન્ટેક કરી લિંક મૂકો, અમે તમારી લિંક શેર કરીશું. તો કોઈ ઘણાની પણ પચાસ જણા, હજાર, બે હજાર જણા, પાંચસો જણા, જેટલા જણા શેર કરવાનું છે ને એટલા જણા શેર કરીશું. એમાંથી પંદર વીસ જણા એવા હશે કે તમારી ચેનલને લાઇક કરશે, શેર કરશે, સબસ્ક્રાઈબ કરશે, પસંદ આવશે તો એ પણ શેર કરશે. તો મિત્રો તમે અમને ખરેખર સપોર્ટ કર્યો છે એવો ને એવો અમે પણ તમને સપોર્ટ કરશું. કોને કોને કઈ કઈ ટોકન લીધી છે કમેન્ટની અંદર જણાવજો મિત્રો. કે જો આપણી પાસે તો ઓલરેડી ટોકન એક જ રાખીએ છીએ હારી વેચવા માટે, એક બીજી લાવી હતી પણ હાલ એનું નક્કી નથી, એટલે આપણે ખોટું તો વેચતા નથી. તો કોઈ પણ વ્યક્તિને આ ટોકન લેવી હોય તો એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ નંબર ઉપર કોન્ટેક કરે. બરાબર. અને એકસો ને એક ટકામાં ઇનામ લાગે છે, ઇનામ ના લાગે તો પેમેન્ટ મારી જોડેથી પાછું લઈ લેવાનું, કારણ કે આપણે લીગલી જ કરીએ છીએ ડ્રો. અને સાત ડ્રો પૂરા થઈ ગયા છે અને આઠમો ડ્રો છે. તો જે વ્યક્તિને ટોકન લેવી હોય તો એ મને વોટ્સઅપ નંબર ઉપર ખાલી મેસેજ કરી દો, તમને પૂરેપૂરી ડિટેલ મૂકી દઈશું. અને સ્વેચ્છાએ કોઈને લેવી હોય તો જ, બાકી કોઈને ફોર્સ કરતા નથી કે ભાઈ તમે લો સારું છે ને એવું નહીં ભાઈ. સારું તો છે જ, પણ હરુપાની કોઈને લીગલી કે કોઈને સ્વેચ્છાએ ટોકન આપવાની, કોઈને હેરાન કરવાના નહીં. બિચારાને અમુકને ના લેવી તો ના લે, આપણા ક્યાં એમને ક્યાં આપણે પેલું કરવાનું કે ભાઈ તમારે ટોકન લેવી જ પડશે. તમારી ઈચ્છા હોય તો લેવાની, ને કાંઈ નહીં ભાઈ. બરાબર. આપણે કોઈને લીગલી કહેતા જ નથી કે ભાઈ ટોકન લેવી જ પડશે. તો લાઈવમાં જોડાવા બદલ બધાને ખૂબ ખૂબ આભાર. અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા, ક્યાંથી વીડિયો જુઓ છો અમને ખબર પડે. અને કચ્છની અંદરથી મારો વીડિયો બહુ જોઈએ ભાઈ, કચ્છમાં કચ્છમાંથી બહુ જોઈએ, કચ્છ, ભુજ, પછી પોરબંદર બાજુથી પણ અમુક કમેન્ટો આવતી હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, ત્યાં ત્યાંથી આ મને સપોર્ટ કરે. હું એક હું ભાઈ ક્યાંથી છું ને ક્યાં મારો એડ્રેસ હું તમને આપી દઉં. હું બનાસકાંઠાના કાંકરેજ તાલુકાનો વતની છું. મારું ગામનું નામ સમણવા છે, બરાબર. તો આટલામાંથી કોઈ પણ જોતા હોય તો કમેન્ટ કરી શકો છો. કાંકરેજ તાલુકા બનાસકાંઠામાંથી કોઈ પણ વીડિયો જોતા હોય તો એ પણ કમેન્ટ કરી શકે છે. જય માતાજી. આ ઉંદરા ગામ, કુળદેવી મ્યુઝિક ઉંદરા, જય માતાજી ઉંદરા. આ કુળદેવી મ્યુઝિક ઉંદરા, એમને પરમાર અરવિંદ અરવિંદ ગણેશપુરા થરાદ, જય માતાજી. કોતરવાડા યાર અમારા નજીકના પણ બહુ જોવે છે ઉંદરાના. પાટણ ઉંદરા, આ પાટણ ઉંદરાનું ભાઈનું નામ સારું છે યાર. રાહુલ, રાહુલ નામ છે ભાઈ તમારું? મને એવું લાગે એકસો ટકા રાહુલ હોવું જોઈએ. તો ભાઈ હું એ કાંકરેજ તાલુકા, બનાસકાંઠાના કાંકરેજ તાલુકો અને મારું ગામ શિવરીથી પાંચ છ કિલોમીટર, ચેખલાથી ખીમાણાથી ત્રણ કિલોમીટર, એટલે કાંકરેજ તાલુકામાં નેશનલ હાઈવેની બાજુમાં તમારું. જય શ્રી કુલ જોગણીમાં સોપરા, જય માતાજી. ફૂલસંગ ઠાકોર સોપરા, જય માતાજી ભૈયા. કુળદેવી મ્યુઝિક ઉંદરા, એમને ભાઈ સપોર્ટ કરજો. એમનું નામ છે લાલાભાઈ કે એવું કંઈક નામ છે એમનું, કમેન્ટમાંથી જોઈ લઈએ. હા, લાલાજી ઠાકોર કુળદેવી મ્યુઝિક ઉંદરા, એમની બી એક ચેનલ છે, બરાબર. અને ચેનલનું નામ છે કુળદેવી મ્યુઝિક ઉંદરા. એમની ચેનલને પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બરાબર. કોઈને સર્ચ મારી હોય તો કુળદેવી મ્યુઝિક ઉંદરા કરીને ચેનલને સર્ચ મારી શકો છો. તો બરાબર. હા, પછી અમુક કહેતા હોય છે કે ઓનલાઈન ટોકન તમે વેચો છો તો બરાબર. તો અમુક નજીકના હોય ને ભાઈ, નજીકના, ધારો કે થરા છે, ઉંદરા છે, હોપરા છે, દિયોદર છે, ભીલડી છે, લાખણી છે, જેતડા છે, ડીસા છે. ધારો કે કોઈને દસથી પંદર ટોકનનો ઓર્ડર આપવો હોય ને તો આપણે ઠેઠ ઘરે જઈને આપવા જઈ શકીએ. ઠેઠ ઘરે જવાનું ભાઈ, અમે ટોકન, કેમ કે નજીકના હોય તો આપણે જઈ ઘરે. હવે યાર કચ્છ ભચાઉના તો બિચારા બધાય ફાઇનલી પેમેન્ટ પણ ઓનલાઈન કરતા હોય છે અને ટોકન પણ ઓનલાઈન લેતા હોય છે. કોઈ નજીક ના હોય તો આપણે ઠેઠ આપવા આવીશું. અને તમે ખરેખર મને સપોર્ટ કરો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. ભાઈ મેં વચમાં એક ટોકન વેચી હતી જે બનાસતરા, મેં વેચી નથી પણ ખાલી એક ભાઈએ મને બુક આપી હતી મને કે આમાંથી નીકળે નીકળજો. પણ ખરેખર આપણા કિસ્મત હતા કે આપણે એ ની ટોકન વેચી નથી, વેચી હતી પણ પેમેન્ટ બધાને પાછું આપી દીધું, કેમ કે જમા જ નથી કરાવી. તમને ખબર હતી કે ભાઈ ફ્રોડ થશે તો કદાચ કંઈ નહીં કરાવી જ નહીં, નહીં લાગે ચાલશે. આજે રાતના ડ્રો હતો બે, પણ બે રદ થઈ ગયા ભાઈ. રાતે ડ્રો હતો ભાઈ, સદારામ એવું કંઈક નામ હતું, સદારામ ઇનામી યોજના, એ રાતે ડ્રો કરાવે ભાઈ, મને ખબર નથી કેમ કે લાઈવમાં તો બતાવતું નથી. હવે જો થયો તો કે નહીં થયો, બરાબર. તેમાં દસ કે ફોલોવર્સ કમ્પ્લીટ. ભાઈ જો કુળદેવી મ્યુઝિક ઉંદરાની અંદર દસ કે ફોલોવર પૂરા થઈ ગયા છે, તો મારા તરફથી એમને બધાને એમની આ કુળદેવી મ્યુઝિક ઉંદરા ચેનલ એ દસ કે ફોલોવર પૂરા થઈ ગયા એ બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું એમને કે સારી મહેનત કરી કે દસ કે ફોલોવર્સ પૂરા થઈ ગયા. તો પ્લીઝ અમારે હજુ થયા નથી, તો પ્લીઝ તમે સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો, દસ કે ફોલોવર્સ પૂરા કરો, બરાબર. અને ખરેખર તમે તો બહુ બહુ જય ભીમ અરવિંદભાઈ પરમાર, જય માતાજી ભાઈ, તમે પણ અમને સપોર્ટ કરો એ બદલ ખૂબ ખૂબ આભાર. તો જે વ્યક્તિ સપોર્ટ અમને કરે છે એમને અમે કરીશું અને નહીં કરતા એમને પણ સપોર્ટ કરીશું. આપણે એવું કશું રાખતા નથી કે ભાઈ સપોર્ટ કરે એને જ કરવાનો, બધાને સપોર્ટ કરવાનો. યાર સપોર્ટ કરવો એમાં કંઈ મોટી વાત નથી, બરાબર. આપણે બિચારા કે આપણા જોડે પૈસા માગે છે કે તમે અમને પૈસા આલો અમે તમને સપોર્ટ કરીએ, કોઈ પૈસા માગતું નથી ભાઈ. આ તો જેને સપોર્ટ કરવો હોય ને એને તો ખાલી બરાબર સપોર્ટ કરો, એને પૈસાની જરૂર નથી. હા ભાઈ, આપણી દરેક મિત્રોને સપોર્ટ કરીએ છીએ. જો કુળદેવ મ્યુઝિક ઉંદરાવાળા કીધું કે અમે બધાને સપોર્ટ કરીએ છીએ, તો મિત્રો બધાને સપોર્ટ કરવો પણ જરૂરી છે, કેમ કે આપણે કોઈકને સપોર્ટ કરીશું તો જ આપણને કોઈક સપોર્ટ કરશે, બરાબર. એમ તો કોઈ આપણે કોઈને સપોર્ટ નહીં કરીએ તો બિચારા આપણને કોણ સપોર્ટ કરે? તો આપણે ખરેખર બીજાને સપોર્ટ કરશે તો જ આપણને સપોર્ટ કરશે. ભાઈ ઉંદરા ખેતરપાલના મંદિરે અમે આવ્યા હતા હમણે દસ દિવસ આસપાસ થયા હતી, બરાબર. તો સપોર્ટ કરીશું પણ સાચું કરજો, કુદરત જોવે છે. વાત સાચી ભાઈ, બરાબર. અને આપણે તો કઈ રીતે સપોર્ટ કરીએ છીએ, જુઓ તમે હું લાઈવ થવું, બરાબર. તમારી કોઈ પણ યુટ્યુબ ચેનલ હોય તો મારો નંબર હું તમને આપી દઉં, એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ એંસી. એ નંબર ઉપર તમે તમારી યુટ્યુબ ચેનલની લિંક મારા અંદર મૂકો તો હું એને પહેલાં લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દઈશ, બધા વિડીયા પણ જોશો અને અમે બનશે ત્યાં સુધી એને શેર કરવાનો પણ પ્રયત્ન કરશું, બરાબર.
તો જય ભીમ થરાદ, જય માતાજી ભાઈ. આ ભાઈ જય ભીમવાળા પણ બહુ સપોર્ટ કરે છે ભાઈ, એમની કમેન્ટો મારા યુટ્યુબ ચેનલમાં આવે છે, બરાબર. અને પોતે હું જ્યારે લાઈવ થઉં ત્યારે પણ એમ પોતે કમેન્ટ કરતા હોય છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ બીજી વાર આવો તો અમને જાણ કરીશું, આપણી મુલાકાત કરીશું. ભાઈ આવવાનું થશે તો એકસો ને એક ટકા જાણ કરીશું, એટલે પ્લીઝ મારા નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરી દેજો એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ એંસી નંબર ઉપર. અને નંબરમાં બીજા વીડિયો બીજા વીડિયો નાખેલા છે એની અંદર પણ નંબર છે, તો મેસેજ કરી દેજો, ત્યાં કરીને હું તમારો નંબર સેવ કરી શકું. ભોલાભાઈ ગઢવી, જય માતાજી. તો કંઈ દેખાણો નહીં, ડાયરો હતો કે દેખાણો નહીં ભાઈ? તો ભાઈ તમે જે લકી ડ્રોની વાત કરતા હશો કે રાતે થયો એમાં કંઈ દેખાણો નહીં, ભાઈ લાઈવ થયું જ નથી, બરાબર. હવે ડ્રો થયો કે નહીં થયો એની આપણા જોડે પૂરી માહિતી નથી, એટલે આપણે તમને કંઈ કહી શકતા નથી એના વિશે. રામદેવ ફાઉન્ડેશન, જય માતાજી ભાઈ. આ રામદેવ ફાઉન્ડેશન તો બધાએ સપોર્ટ કરે છે, એવો સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો અમિત ઠાકોર મારા નામની કમેન્ટ કરી. સાગરભાઈ, જય માતાજી અમિતભાઈ. તો પ્લીઝ ટોકન કોઈને જોતી હોય ઓનલાઈન એકસો ને એક ટકા ગેરંટી, ના લાગે તો પેમેન્ટ પાછું, બરાબર. અને એકસો ને એક ટકા બધાની ઇનામ લાગે છે, ત્રણ હપ્તા છે, પાંચસો, છસો, સાતસો. અને પૂરેપૂરી માહિતી જોતી હોય તો મારી યુટ્યુબ ચેનલની અંદર પણ માહિતી આલેલી છે, તો એમને પણ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલને. અને પૂરેપૂરી માહિતી જોવા માટે મારો કોન્ટેક નંબર પણ તમને આપેલો છે, તો એના પર તમે સંપર્ક કરવાનું ભૂલતા નહીં, બરાબર. તો મિત્રો અમારા વીડિયો તમને પસંદ આવતા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, અને તમારી પણ કોઈ ચેનલ હોય તો અમને જાણ કરજો, તો અમે પણ એમને સપોર્ટ કરીશું તમારી ચેનલને. અને જે મને કમેન્ટ કરે છે ને એમની બધાની ચેનલ હું ટાઈમ મળે ને તો બધાની ચેનલ એક એક કરીને હું જોઉં કેવા વીડિયો બનાવે છે. અમુકને તો બિચારાને એક તો વિડીયા જ નથી હોતા, કેમ કે એ તો બિચારા કોઈ ચેનલમાં કામ ના કરતા હોય એટલે વિડીયા ના હોય, ને અમુક તો કામ કરતા હોય છે એટલે વિડીયા હોય.
તો પ્લીઝ કોઈને મારી જોડેથી લક્ષ્ય વર્લ્ડ માર્કેટિંગનું ટોકન જોતું હોય તો તમે કોન્ટેક કરી શકો છો અને સારામાં સારું ટોકન છે, બધી ઘર વપરાશની વસ્તુ છે. મિત્રો, તમે બીજી ટોકનો લેતા હશો તો કશું વાંધો નહીં, લ્યો, તમને પસંદ આવે તમે કરી શકો છો. અમે નથી કહેતા કે તમે અમારી ટોકન લ્યો, તમને જે યોગ્ય લાગે એમની ટોકન તમે લઈ શકો છો. અને અમે કોઈને ફોર્સ પણ નથી કરતા કે તમે અમારી ટોકન લ્યો, બરાબર? આ તો કોઈની ઈચ્છા ભાઈ, કોઈને કિસ્મત અજમાવવા માટે કોઈને લેવી હોય તો લઈ શકે, બરાબર? કોઈને ફોર્સ કરી કહેતા નથી કે તમે બધાને અમની ટોકન લેજો, અમની ટોકન લેજો, બરાબર? હાલ કેવું ચાલી રહ્યું છે તમને ખબર છે લકી ડ્રો ઉપર, પણ એ કેવા ડ્રો ઉપર ચાલી રહ્યું છે એ પણ તમને ખબર હશે. બધા ડ્રો સરખા નથી હોતા, એક જણો ખરાબ કરે ને બધાની ક્રેડિટ ક્રેડિટ ખરાબ થતી હોય. તો મિત્રો, જે નવા હોય તો કમેન્ટ કરો, મને ખબર પડે તમે ક્યાંથી વીડિયો જોવો છો. અને ખૂબ ખૂબ ધન્યવાદ, તમે અમારી ચેનલને સપોર્ટ કરો છો એ બદલ. તો મિત્રો, ઘણા બધા ડ્રો થાય છે, હવે ઓછા થઈ ગયા, કેમ કે બિચારા કોઈ ટિકિટ ના લે એટલે બધા કોઈ ડ્રો કરવા માંગતા જ નથી. તો મિત્રો, તમે બધાએ મારી ચેનલને સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. કોઈ પણ વ્યક્તિને એમની યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ઓછા પડતા હોય તો કમેન્ટ કરજો, તો આપણે કંઈક કોશિશ કરીશું, બરાબર? તો આપણે એમને સપોર્ટ જે બને ત્યાં સુધી એમને સપોર્ટ કરીશું. તો મિત્રો, આપણે હવે અહીંયા લાઈવ પૂરું કરીએ છીએ. તો બધા મિત્રોને કહેવાનું કે મારો એક્યાસી એકતાલીસ ચોરાણું પોસઠ નંબર ઉપર કોન્ટેક કરો. જય દ્વારકાધીશ, જય બગદાણાવાળા દાદા.